ભુજની ભાગોળે આવેલ હરિપરના વિશાળ ગ્રાઉન્ડમાં રોશનીની ઝાકમ જોડ વચ્ચે અને બાંબુ બીટ્સના સંગીતના સથવારે ખેલૈયાઓ ઝૂમી ઉઠ્યા હતા. નવરાત્રી મહોત્સવનો પ્રારંભ. મા આદ્યાશક્તિની પર્વ અશ્વિની નવરાત્રિનો ગઈકાલથી પ્રારંભ થયો છે, ત્યારે ખાસ કરીને ભુજના ભાગોળે આવેલ હરિપરના વિશાળ ગ્રાઉન્ડમાં રોશનીની ઝાકમ જોડ વચ્ચે ગઈકાલે બાંબુ બીટ્સના સંગીતના સથવારે રોટરી ક્લબના નવરાત્રી મહોત્સવનો દબદબાભેર પ્રારંભ કરવામાં આવ્યો હતો. દીપ પ્રાગટ્ય અને આરતી સાથે આ નવરાત્રી મહોત્સવનો દબદબાભેર પ્રારંભ કરવામાં આવ્યો હતો. નવરાત્રી મહોત્સવના પ્રથમ દિવસે જ ખાસ કરીને રોટરી ક્લબના સૌ સભ્યો પરિવાર સાથે આ નવરાત્રી મહોત્સવ માણવા માટે આવી પહોંચ્યા હતા અને સાથોસાથ શહેરીજનો, ખાસ કરીને યુવાધન, ભાઈઓ અને બહેનો પણ પરંપરાગત પોશાક પહેરી અને નવરાત્રી મહોત્સવમાં ગરબાનો આનંદ માણવા માટે આવી પહોંચ્યા હતા. AAMTAK TV news સાથેની વાતચીતમાં માહિતી આપતા રોટરી ક્લબના આ નવરાત્રી મહોત્સવના આયોજક એવા અભિજીત ભરત ધોળકિયા અને ભાવેશભાઈ તથા ધવનભાઈ શાહે AAMTAK NEWS સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે નવરાત્રી મહોત્સવનો પ્રારંભ થયો છે, ખાસ કરીને બાંબુ બીટ્સનું સંગીતનો સથવારો મળ્યો છે, એટલે ખેલૈયાઓને આ વખતે રાસ ગરબામાં ખૂબ જ મજા આવશે. અનેક અનેક પ્રકારના તાલ ધૂન સાથે બાંબુ બીટ્સ આ વખતે સંગીત પીરસનાર છે અને ખેલૈયાઓને મોડી રાત્રિ સુધી આ રાસ ગરબાનો આનંદ લેવડાશે તેવી પણ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. તેમણે ઉમેર્યું હતું કે ગઈકાલે આરતી સાથે આ અશ્વિની નવરાત્રિમાં આદ્યા શક્તિના પર્વનો પ્રારંભ થયો હતો. પ્રથમ દિવસે ખાસ કરીને અલગ અલગ પ્રકારના માના ગુણગાન સાથેના ગરબાઓ રજૂ કરી ખેલૈયાઓને ડોલાવી દીધા હતા. ખાસ કરીને અલગ અલગ પ્રકારના તાલ લય સાથે આ ગરબા બાંબુ બીટ્સના સૌ જે સિંગરો છે અને સંગીતના સથવારે રજૂ કરવામાં આવ્યા હતા અને સૌ ખેલૈયાઓ મોડી રાત્રિ સુધી આ નવરાત્રિ મહોત્સવનો આનંદ માણ્યો હતો. તે એક રોટરી ક્લબના નવરાત્રિ મહોત્સવની વિશેષતા છે. સૌથી ઉડીને આંખે વળગે તેવી વાત એ જોવા મળી હતી કે નવરાત્રિ મહોત્સવમાં ખાસ કરીને પારિવારિક નવરાત્રિ મહોત્સવ હોય અને તમામ પ્રકારની સલામતીના સાધનો સાથેની આ નવરાત્રિ મહોત્સવનો ભવ્યાતિ ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો હતો. રોટરી ક્લબના નવરાત્રિ મહોત્સવના આયોજનમાં અવનીશભાઈ ઠક્કર, ધારાશાસ્ત્રી પરાગભાઈ સહિતના લોકો ખૂબ જહેમત ઉઠાવે છે. સાથોસાથ ખાસ કરીને રાજકોટના દીપકભાઈ રાજાણી, તેમના પુત્ર રાજ રાજાણી પણ આ નવરાત્રિ મહોત્સવમાં સહયોગી બન્યા છે અને રોટરીના નવરાત્રિને આયોજનને સહયોગ આપી રહ્યા છે.
એક હાથે ત્રિશૂલ તારે, બીજે હાથે મમતાને, એક કર છોરુડા રમતા હે માં, એક કર છોરુડા રમતા. ભૂલીએ તને હો માં, તું ના ભૂલતી ને, રાખજે તને જ ગમતા.
झीना झीना रे उड़ा गुलाल, माए तेरी चुनरिया लहरा, रंग तेरी रीत का, रंग तेरी जीत का, रंग।
આ વર્ષે નવરાત્રિ ઉત્સવ 2024 અમે રોટરી સ્કૂલ હરિપરના ગ્રાઉન્ડ ખાતે આયોજિત કરેલ છે.
હું રોટરી ફેમિલીમાંથી જ છું, પણ અહીંયા આવીને મને બહુ જ સારું લાગે છે. મને ઇન્વિટેશન આપ્યું એના માટે thank you so much.
હું રોટરી ક્લબ ઓફ ભુજ, જે 8 દાયકાથી પણ વધારે કચ્છ અને ભુજની પ્રજાની સેવાર્થે ઘણા ખરા પ્રોજેક્ટ્સ કરેલ છે અને આવતા વર્ષોમાં પણ કરતી આવશે.
આજે બધા જે એનર્જીથી રમતા હતા, અમને થયું કે અમે જજની ખુરશી મૂકીને રમવા માંડી જઈએ, પણ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર, તમે અહીંયા આવ્યા. Thank you so much.
કચ્છની જૂનામાં જૂની ક્લબ છે અને ગુજરાતની બીજી જૂનામાં જૂની ક્લબ છે.
Yes, last but not the least, ma'am, please.
Rotary club of Ahmedabad પછી Rotary club of Bhuj જૂનામાં જૂની છે.
No, okay.
અને નવરાત્રિનું આયોજન અમે 20 વર્ષથી કરતા આવ્યા છીએ, જેમાં વિજુ શાહ, બોલિવૂડ ફેમ હનીફ અસલમને તેવા બોલિવૂડના ઘણા ખરા કલાકારો અને સંગીતકારોને અમે કચ્છની ધરતી પર લઈ આવવાનો ગર્વ અનુભવીએ છીએ.
Results આવી ગયા છે, મારા પાસે જ છે. Okay. But before we announce the result, I would like to request
અને ખાસ કરીને અમારી નવરાત્રિ આપના પરિવાર માટે સેફટીની સાથે ખૂબ જ અરેન્જમેન્ટ કોઈ પણ એવો બનાવ ન બને કે જેનાથી અમને પણ શર્મજનક કાંઈ પણ એવો બનાવ ન બને ખાતરી આપીએ છીએ.
રોટરી ક્લબના હોદ્દેદારો માંથી હું વિનંતી કરીશ, our club president Rotarian Bhavesh Patel sir, Rotarian Bhavesh Patel sir,
આપ આવો અને માના ઉત્સવની.
our club secretary Rotarian Ashraf Nehal Sheth ma'am, well-known fashion designer from Bhuj.
Bhavesh Patel, હું rotary club of ભુજનો પ્રમુખ છું અને આ વખતે પણ દર વર્ષની જેમ લગભગ છેલ્લા 20 વર્ષથી નવરાત્રિનું આયોજન કરતા હોઈએ છીએ કે ભુજની પ્રજામાં શરૂઆત અમે કરી હતી આ રોટરીની અને rotary નવરાત્રિની.
She has won the title of Best Khelaiya Female Bhuj twice and also has won several prizes in last 10 years. She has also been a judge in various Navratris of Kutch.
અને આજે આ વખતે પણ અમે પુનઃ એ રીતે અમે આયોજન કર્યું છે.
અને આપ સર્વેને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે આ સ્પેશિયલી આ ભવ્ય આયોજન રોટરી ક્લબ ઓફ ભુજના માધ્યમથી આપ અત્રેથી નિહાળી રહ્યા છો.
અને ખાસ તો અમે શું છે, ટ્રેડિશનલ આપણું જળવાઈ રહે અને એ રીતે નવરાત્રિમાં આયોજન થાય, ખેલૈયાઓને પણ મજા આવે.
After the completion of round one,
અને bamboo beats જાણીતું orchestra છે, એને અમે લાવ્યા છીએ કે જેથી કરીને જે થનગનાટ 10 વર્ષ પહેલાં આપણે અનુભવ્યો હતો એ ફરી અનુભવી શકીએ.
I would like to request all the judges to please do kindly join us on the stage. 10 ખેલૈયાઓને, 10 પાર્ટિસિપન્ટ્સને ડાયરેક્ટ ટિકિટ્સ મેગા ફાઇનલ્સની.
અને પણ આજે આ ગ્રાઉન્ડમાં થનગનવા માટે હું અત્રેથી ભુજની Navratri રમવા પ્રિય, રમવા ઈચ્છતા હોય એવી બધી પ્રજાને હું આહવાન કરું છું કે અહીંયા આવીને એ પોતે એને રમવાની મોજ માણે અને બાંબુ બીટ્સની સથવારે આપણે ખૂબ એન્જોય કરીશું નવરાત્રિ.
આટલું જ નહીં, ફાઈવ પાર્ટિસિપન્ટ્સ, પાંચ ખેલૈયાઓને special prize plus direct ticket mega ફાઇનલ્સની.